હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજે આપણે ચુંબકત્વ અને દ્રવ્ય, મેગ્નેટિઝમ એન્ડ મેટર, આગળ આપણે ટોપિકો બધા જોયા, એવી જ રીતના થિયરિકલ આ ટોપિકો જોઈએ અને પછી જેનિટ પર આધારિત આ ટોપિક ઉપર આધારિત એમસીક્યુ આપણે સોલ્વ કરવાના જ છીએ. તો આજે આપણે નવા ટોપિક પદાર્થનું ચુંબકત્વ, કે ભાઈ લોખંડ છે એનું મેગ્નેટિઝમ કેવી રીતે થાય છે એની ચર્ચા આપણે કરવાની છે આ ટોપિકમાં. ચુંબકને ધ્રુવનું મૂલ્ય હોય છે જેને ધ્રુવમાન કહેવાય, એની પણ આપણે ચર્ચા કરીશું. ગજ્ય ચુંબકની મોમેન્ટ અને સોલેનોઇડનું ધ્રુવમાન, ડાયપોલ મોમેન્ટ, નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં ડાયપોલને મૂકતા એના ઉપર લાગતો ટોર્ક, એનો આવર્તકાળ, આવૃત્તિ, બધા જ સૂત્રો મેળવીશું. ચુંબકીય ક્ષેત્રમાં સ્થિતિ ઉર્જા અને લાસ્ટમાં ગાઉસનો નિયમ. ક્લિયર? તો આજે જોઈએ ચાલો પેલા પદાર્થનું ચુંબકત્વ કે પદાર્થનું મેગ્નેટાઇઝેશન કેમ થાય છે. તમારી પાસે મિત્રો એક લોખંડનો ટુકડો છે, આ છે લોખંડનો ટુકડો, રાઈટ? સામાન્ય રીતે લોખંડની અંદર એના અણુઓ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, પણ સામાન્ય સંજોગોમાં એ પરિસ્થિતિ કંઈક આવી હોય છે. કેવી હોય છે ખબર? આ જે પરિસ્થિતિ છે ને એ કંઈક આવી હોય છે. એની અંદર સામાન્ય સ્થિતિની અંદર આ જે બધી પ્રવાહની લૂપો છે એ બધી આમ અસ્તવ્યસ્ત હોય છે. આ બધી પ્રવાહની લૂપો છે જે ચુંબકીય ડાયપોલ તરીકે આપણે એને સંકેતમાં દર્શાવીએ છીએ. આ બધી લૂપો છે ને એ પ્રવાહનું વિતરણ છે, એ આખા લોખંડની અંદર એ અસ્તવ્યસ્ત હોય છે સામાન્ય સંજોગોમાં. એટલે M is equal to 0. આ ક્યારે? તો કે સામાન્ય સ્થિતિમાં. તમે હાલમાં આ લોખંડનો ટુકડો લાવો તો આની અંદર એના અણુ ડાયપોલ મોમેન્ટ તો ધરાવે છે, પણ એની અંદર બધી જ ડાયપોલ પ્રવાહના ગાળાઓ નાના નાના છે એ બધા અસ્તવ્યસ્ત હોય આવી રીતે. એટલે એની પરિણામી મોમેન્ટ 0 હોય છે ત્યારે એ ચુંબકત્વ તરીકે વર્તતા નથી. જોઈ લેજો, વર્તે છે નહીં. હવે એનું મારે મેગ્નેટાઇઝેશન કરવું છે તો આ જ લોખંડના ટુકડા ઉપર તાંબાના પાતળા તાર વીંટાળી દો અને એમાંથી તીવ્ર બાહ્ય પ્રવાહ પસાર કરો. આ પ્રવાહ જે પસાર કરીએ છીએ એને કહેવાય મેગ્નેટાઇઝિંગ પ્રવાહ. મેગ્નેટાઇઝિંગ પ્રવાહ. આમાં જેટલો ફેરફાર કરવો હોય ને એટલો આપણે કરી શકીએ, રાઈટ? એ પ્રવાહ તમે જ્યારે આમાં આખો લોખંડનો ટુકડો છે એમાં પ્રવાહ પસાર કરશો એટલે અંદર તીવ્ર પ્રવાહ પસાર થશે, એટલે અંદર તીવ્ર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. એ ક્ષેત્ર દ્વારા આ બધી જ અણુકીય ડાયપોલ્સ છે ને એના પર ટોર્ક લાગશે. ટોર્કને કારણે એનું પ્રવાહનું વિતરણ બદલાઈને જે અસ્તવ્યસ્ત હતું એ બધું એક દિશામાં આવી જશે. એટલે આને જ્યારે આમાં મૂકશો, આ તીવ્ર ક્ષેત્ર લગાડશો, આમાંથી આવ્યું અને એમાંથી પરિસ્થિતિ કંઈક આવી આવે છે.
પ્રવાહનું વિતરણ બદલાઈને એક જ દિશામાં આવી જાય છે. પેલા આવું હતું ને પછી એમાંથી આવું આવ્યું. રેડી? ખ્યાલ આવ્યો? હવે M is not equal to 0, એનો મતલબ પ્રવાહનું વિતરણ એક દિશામાં આવી ગયું એટલે હવે આની પરિણામી મોમેન્ટ 0 નહીં થાય. એનો મતલબ આ પદાર્થનો ટુકડો છે એ કાયમ માટે ચુંબકત્વ ધારણ કરશે, રાઈટ? એટલે જ્યારે આ લોખંડના ટુકડા ઉપર તમે તાર વીંટાળી અને એ તારમાંથી તીવ્ર પ્રવાહ પસાર કરશો, એ પ્રવાહને કારણે જ આ પદાર્થ ચુંબકત્વ ધારણ કરશે, એટલે એને કહેવાય મેગ્નેટાઇઝિંગ પ્રવાહ. તીવ્ર પ્રવાહ પસાર કરશો એટલે અંદર તીવ્ર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. વિદ્યાર્થી મિત્રો, એ ક્ષેત્ર દ્વારા આ બધી જ અણુકીય ડાયપોલ્સ ઉપર ટોર્ક લાગશે અને ધીરે ધીરે ડાયપોલ્સ અથવા એ પ્રવાહની નાના નાના લૂપોનું જે વિતરણ છે, જે અસ્તવ્યસ્ત છે, એ ક્ષેત્ર દ્વારા એનું વિતરણ ધીરે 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 વિતરણ એક દિશામાં આવતું જશે, રાઈટ? પછી એની પરિણામી મોમેન્ટ 0 થશે નહીં અને પદાર્થ કાયમ માટે ચુંબકત્વ ધારણ કરે છે. પછી તમે તીવ્ર પ્રવાહ દૂર કરી નાખશો તો પણ બદલાયેલું વિતરણ પાછું મૂળ સ્થિતિમાં આવતું નથી. જો આવું હોત તો તમને માર્કેટની અંદર જે ગજિયા ચુંબકો મળે છે, બરાબર ને, તમે સ્ટેશનરીમાં લેવા જાઓ જ છો, તો એ આ જ પદ્ધતિથી બનાવેલા હોય છે. જો એમાંથી તીવ્ર પ્રવાહ દૂર કરી નાખે તો તેનું ચુંબકત્વ 0 થઈ જવું જોઈએ ને, એવું બને છે નહીં, કારણ કે એક વખત બદલાયેલું વિતરણ પાછું મૂળ સ્થિતિમાં આવતું નથી અને એની કાયમ માટે એની મોમેન્ટ 0 નહીં થાય અને કાયમ માટે એ મોમેન્ટ ધરાવશે એટલે એ ચુંબક તરીકે વર્તશે, રાઈટ? તો બાહ્ય પ્રવાહને કારણે અંદર એક જ દિશામાં પ્રવાહ પ્રેરિત થાય છે, જેનું મોટું સ્વરૂપ મેં અહીંયા દર્શાવ્યું છે કે આ જે લૂપ છે ને, આ એક લૂપને બેટો મેં અહીંયા મોટી દર્શાવી છે, તો આ લૂપમાં એક જ દિશામાં પ્રવાહ પ્રેરિત થાય છે. આ લૂપમાં, આ પદાર્થમાં અંદર પ્રેરિત થતા પ્રવાહને બદ્ધ પ્રવાહ કહેવાય છે અને એને કારણે એ લૂપની આજુબાજુ શું ઉત્પન્ન થાય છે? ચુંબકીય ક્ષેત્ર, અને એને કારણે આ પદાર્થ કાયમ માટે, બરાબર ને, ચુંબક તરીકે વર્તે છે. કોઈ પણ પ્રવાહધારિત લૂપની આજુબાજુ શું ઉત્પન્ન થાય? ચુંબકીય ક્ષેત્ર. તો આ જે પ્રવાહનું વિતરણ બદલાઈને પદાર્થની અંદર એક દિશામાં આવે છે, એનો મતલબ પ્રવાહમાં એક દિશા, પદાર્થની અંદર એક દિશામાંનો પ્રવાહની લૂપો પ્રેરિત થાય છે. આવા પ્રવાહને બદ્ધ પ્રવાહ કહેવાય અને આ જ બદ્ધ પ્રવાહને કારણે પદાર્થ ચુંબકત્વ ધારણ કરે છે, એટલે કે પદાર્થનું મેગ્નેટાઇઝેશન થાય છે, પદાર્થ ચુંબકત્વ ધારણ કરે છે. Is clear? Okay. તો આવી રીતના આ લોખંડના ટુકડામાંથી ચુંબક એ તૈયાર કરવામાં આવતો હોય છે. તો તમને ખ્યાલ આવી ગયો હશે, રાઈટ? પછી તમે બહારથી આ મેગ્નેટાઇઝિંગ પ્રવાહ આ આપણા કંટ્રોલમાં છે, જેટલો વધારવો હોય એટલો વધારી શકાય, જેટલો ઘટાડવો એટલો ઘટાડી શકાય. તો એને મેગ્નેટાઇઝિંગ પ્રવાહ એટલા માટે નામ આપ્યું છે કે એ જ પ્રવાહને કારણે આ લોખંડનો ટુકડો ચુંબક તરીકે વર્તે છે, એટલે માટે એ પ્રવાહને કારણે પદાર્થ ચુંબકત્વ ધારણ કરે છે, એટલે એને મેગ્નેટાઇઝિંગ પ્રવાહ કહેવાય છે, જેને IF વડે દર્શાવાય, રાઈટ? અને પદાર્થની અંદર જે પ્રવાહની લૂપો છે અસ્તવ્યસ્ત હતી, એ એક દિશામાં ઉત્પન્ન થઈ અને પદાર્થની અંદર પણ પ્રવાહ પ્રેરિત થાય છે, અને બદ્ધ પ્રવાહ કહેવાય. અને એ જ બદ્ધ પ્રવાહને કારણે પદાર્થ ચુંબકત્વ ધારણ કરે છે. આને કહેવાય પદાર્થનું મેગ્નેટાઇઝેશન, ચુંબકત્વ, જે લોખંડ અને એની મિશ્ર ધાતુમાંથી આવી રીતના ગજિયા ચુંબકો, નળાકાર ચુંબકો, નાળ આકારના ચુંબકો, કૃત્રિમ ચુંબકો છે એ વિદ્યાર્થી મિત્રો આવા તીવ્ર ચુંબકીય ક્ષેત્રમાં મૂકીને જ બનાવવામાં આવે છે. વર્ષો પહેલા માન્યતા અલગ હતી, ખ્યાલ છે ને? વર્ષો પહેલા ઉત્તર દક્ષિણ દિશાની અંદર લોખંડના ટુકડાને રાખીને એને વારંવાર ટીપવાથી એ ચુંબકો બની જતા હતા. પછી એક ચુંબકને બીજાના સાથે ઘસવાથી પણ ચુંબકો બની જતા હતા. આમ ધીરે ધીરે એ પદ્ધતિમાંથી આધુનિક સિસ્ટમમાંથી આ રીતના કૃત્રિમ ચુંબકો છે ને એ બનાવવામાં આવે છે. ક્લિયર? ઓકે, ચાલો, તો હવે આ આવી ગયું પદાર્થનું ચુંબકત્વ. હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ ઉપર આગળ વધીએ. ચુંબકના ધ્રુવનું ધ્રુવમાન. ધ્રુવમાન આ મારે મેન ખાસ કે કોઈ પણ ચુંબક હોય ને વિદ્યાર્થી મિત્રો, જેમ વિદ્યુત ડાયપોલમાં બે ધ્રુવો મૂલ્ય ધરાવે, એમ ગજિયા ચુંબકની અંદર પણ આ બે ધ્રુવો છે. ચાલો, આ એન ધ્રુવ છે, આ એસ ધ્રુવ છે. આ બંને ધ્રુવો વચ્ચેનું હાલમાં ધારી લઉં છું પરિમિત અંતર 2L છે. ક્લિયર? હવે આ બંને ધ્રુવોને કંઈક ઇન્ટેન્સિટી હોય છે, કંઈક મૂલ્ય હોય છે, એટલે જ એ આકર્ષે છે, દૂર જાય છે, છે ને? તો એને કંઈક મૂલ્ય હોય છે. ચુંબકના ધ્રુવોના મૂલ્યને ધ્રુવમાન કહેવાય, જેને આપણે સામાન્ય રીતે પી વડે દર્શાવીએ છીએ. ગજ્યો ચુંબક હોય ને એને પીબી વડે દર્શાવો તો કોઈ પ્રોબ્લેમ નથી. ચુંબકના ધ્રુવો આપણે અહીં લખી શકીએ કે ચુંબકના ધ્રુવો મૂલ્ય ધરાવે છે. આ ધ્રુવોના મૂલ્યને ધ્રુવમાન પી કહે છે. સંકેતમાં એને પી વડે દર્શાવાય છે. રેડી? ચુંબકના ધ્રુવો પણ મૂલ્ય ધરાવે છે, એને કંઈક ઇન્ટેન્સિટી હોય છે. તો ચુંબકના ધ્રુવોના મૂલ્યને વિદ્યાર્થી મિત્રો આપણે ધ્રુવમાન તરીકે ઓળખવામાં. ગજ્ય ચુંબક હોય ને ધ્રુવમાન પીબી વડે દર્શાવો તો કોઈ પ્રોબ્લેમ નથી, હે ને? ચુંબકના ધ્રુવો મૂલ્ય ધરાવે છે અને ધ્રુવમાન એટલે એની ડેફિનેશન આપી હોય તો ચુંબકીય ક્ષેત્ર એટલે એકમ ધ્રુવમાન દીઠ લાગતું ચુંબકીય બળ, એટલે કે ચુંબકીય ક્ષેત્ર બી is equal to એકમ ધ્રુવમાન દીઠ લાગતું બળ. રેડી? બી બરાબર એફ બાય પી. આ ખાસ ધ્યાન રાખજો. જેમ તમે આવું બન્યા હતા ને કે ઈ બરાબર એફ બાય ક્યુ, એકમ વિદ્યુત ભાર દીઠ લાગતું બળ એટલે વિદ્યુત ક્ષેત્ર. હવે જેવો વિદ્યુત ડાયપોલની અંદર, વિદ્યુત ડાયપોલમાં વિદ્યુત ભાર કામ કરે છે, એમાં એ ચુંબકની અંદર ધ્રુવોનું મૂલ્ય ધ્રુવમાન કામ કરે છે. એટલે એકમ ધ્રુવમાન ઉપર, આના પરથી જ આપણે આ લીધું છે. રેડી ને? એટલે એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ એટલે ચુંબકીય ક્ષેત્ર. આને મૂલ્ય સ્વરૂપે દર્શાવવું હોય તો લખી શકીએ કે બી બરાબર એફ બાય પી, રાઈટ? તો આના ઉપરથી તમે કયો જી, ધ્રુવમાન પી બરાબર શું થાય? એફ બાય બી, અને એફ બરાબર બી ઇન્ટુ પી, રાઈટ? આ બળ આવી ગયું, આ ધ્રુવમાન આવી ગયું. કોનું? ગજિયા ચુંબકનું. તો ગજિયા ચુંબકનું ધ્રુવમાન પી બરાબર એફ બાય બી. એફ બળ છે, બી ચુંબકીય ક્ષેત્ર છે. એના ઉપરથી એનો એકમ છે, બળનો એકમ શું છે? જો અહીંયા લખી દો, ધ્રુવમાન પી બરાબર એફ બાય બી ને બળનો એકમ ન્યૂટન અને બી નો એકમ ટેસ્લા, એટલે ન્યૂટન પર ટેસ્લા. પણ આવું દર્શાવવું હોય તો અહીંયા તો આવું દર્શાવ્યું છે, ચેક કરી લે. હવે ટેસ્લા બરાબર શું થાય? ઉપર ન્યૂટન રાખો જ. તમને આવું સૂત્ર આગળના ચેપ્ટરમાં આવી ગયું ને બેટા, કે F is equal to ILB, પ્રવાહધારિત તારને ચુંબકીય ક્ષેત્રમાં રાખવામાં આવે તો લાગતું બળ. તો આના પરથી બી બરાબર શું થાય? F by IL, ready ને? એટલે ટેસ્લા બરાબર ન્યૂટન પર એમ્પિયર મીટર, આવું લખી શકાય. રેડી ને? તો આ ટેસ્લાની જગ્યાએ મૂકો ન્યૂટન પર એમ્પિયર મીટર. ન્યૂટન ન્યૂટન જાય, છેદનો છેદ ક્યાં આવી જાય? અંશમાં, એટલે એમ્પિયર મીટર આવી ગયું ને? એટલે આ બધાને એકમો કહેવાય. એટલે આ આવી ગયું એમ્પિયર મીટર. પારિમાણિક સૂત્ર, એમ્પિયર એટલે A1 ને મીટર એટલે L1. જો L1 A1 છે એનું પારિમાણિક સૂત્ર. ધ્રુવમાન એ મૂલ્ય ધરાવે છે એટલે એ અદિશ રાશિ છે, આદિશ નહીં પણ અદિશ. આને કાઢી નાખો. ક્લિયર? એ અદિશ રાશિ છે. વિદ્યુત શાસ્ત્રમાં જે કાર્ય વિદ્યુત ભાર કરે છે, મેં હમણાં જ કીધું ને, જે કાર્ય વિદ્યુત ભાર કરે છે એવી જ રીતના ચુંબકીય શાસ્ત્રની અંદર આ ધ્રુવોનું મૂલ્ય એટલે કે ધ્રુવમાન કરે છે. જોઈ લો, તો આ ધ્રુવમાનનું ખ્યાલ આવી ગયો, ચુંબકીય ક્ષેત્ર પણ ખ્યાલ આવી ગયો. એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ એટલે ચુંબકીય ક્ષેત્ર. આના ઉપરથી બળે મળી જાય, ધ્રુવમાને મળી જાય. ધ્રુવમાનનો એકમ, પારિમાણિક સૂત્ર બધું જ તમને અહીંયા ડિટેલમાં દર્શાવ્યું છે. તો આ વાત થઈ ચુંબકનું ધ્રુવમાન. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આ વાત આપણે ધ્રુવનું ધ્રુવમાન, હે ને, કે એકમ ચુંબકીય ક્ષેત્ર દીઠ લાગતું બળ એટલે ધ્રુવમાન, ચુંબકીય ક્ષેત્ર ઉપરથી, બરાબર ને? એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ એટલે ચુંબકીય ક્ષેત્ર. તો ધ્રુવમાનની વાત આવી ગઈ. ચાલો હવે ધ્રુવમાનના સંદર્ભમાં સોલેનોઇડનું ધ્રુવમાન મેળવવું છે, તો આપણે એના ઉપર આગળ વધીએ. નેક્સ્ટ પોઈન્ટ તમારો, ગજિયા ચુંબકની ચુંબકીય ડાયપોલ મોમેન્ટ અને સોલેનોઇડનું ધ્રુવમાન. ચાલો આપણે એ કહીએ, આ ગજિયો ચુંબક છે, આ ચુંબકના બે ધ્રુવો છે. ક્લિયર?
આ નોર્થ છે, આ સાઉથ છે. ચાલો, આ ગજિયો ચુંબક છે ને, એટલે ધ્રુવમાનને પી વડે જ દર્શાવે, પણ ગજિયા ચુંબક માટે બાર, ગજિયો ચુંબક એટલે એને કહેવાય બાર મેગ્નેટ, એટલે પીબી સપોર્ટ તરીકે આઈપીબી થાય ને, એના બે ધ્રુવ વચ્ચેનું આ પરિમિત અંતર છે. તો આપણે અહીં કહીએ કે જો ગજિયા ચુંબકના ધ્રુવોનું મૂલ્ય એટલે ધ્રુવમાન પીબી હોય અને બંને ધ્રુવો વચ્ચેનું પરિમિત અંતર 2L હોય તો મોમેન્ટની વ્યાખ્યા મુજબ ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટ. રેડી ને? આના ઉપરથી જો પી બરાબર 2AQ. ચાલો, આના પરથી આ વિદ્યુત માટે ડાયપોલ મોમેન્ટ બી, તો ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટ છે MB. Ready? 2A એટલે વિદ્યુત માટે બે ધ્રુવો વચ્ચેનું પરિમિત અંતર, તો અહીંયા પરિમિત અંતર છે 2L. Ready? અને એ ક્યુ એટલે વિદ્યુત ભારનું મૂલ્ય, અહીંયા ધ્રુવોનું મૂલ્ય ધ્રુવમાન. આને વ્યવસ્થિત લખવું, સદિશ સ્વરૂપે લખવાની જરૂર નથી. તો MB બરાબર 2L, આ 2L આગળ લઈ લેજો એટલે હું વધારે ખ્યાલ આવે, 2LPB. આ ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટ તમારે આને ધ્યાનમાં લેવાની છે. ગજિયા ચુંબકની ડાયપોલ મોમેન્ટ જેની દિશા ગજિયા ચુંબકની બહાર ક્ષેત્ર રેખાની દિશા ક્યાં હોય? એન માંથી આમ ક્ષેત્ર રેખા નીકળે, તમને ખ્યાલ છે ને? અને આમથી જાય, આમ જા, આમ જાય અને અંદર આમ દાખલ થાય. અંદર દિશા આ બાજુ હોય, એટલે ચુંબકની અંદર દિશા આ બાજુ હોય ને એટલે મોમેન્ટની દિશા આ બાજુ હોય, એસ થી એન, એટલે કે દક્ષિણથી ઉત્તર. જો છે દિશા દક્ષિણ ધ્રુવથી ઉત્તર ધ્રુવ, એટલે મોમેન્ટની દિશા ગજિયા ચુંબકની મોમેન્ટની દિશા દક્ષિણથી ઉત્તર હોય, કારણ કે ચુંબકીય મોમેન્ટની દિશા અંદર જે દિશા હોય એ દિશા લેવી પડે. પીબી એટલે ગજિયા ચુંબકનું ધ્રુવમાન, 2L એટલે એનું પરિમિત અંતર. રાઈટ? હવે આપણે સોલેનોઇડની વાત કરીએ. ચાલો, તો સોલેનોઇડ એક ગૂંચળું છે. આ કોના માટે છે? સોલેનોઇડ. તો આપણે એમ કહીએ કે સોલેનોઇડ માટે, તો હવે આપણે કહીએ સોલેનોઇડ માટે શું છે? અહીં લખેલું જ છે એટલે આપણે દર્શાવવાની જરૂર નથી. આ જે ચુંબકીય મોમેન્ટ છે, તો આપણે એમ કહીએ કે સોલેનોઇડ માટે ચુંબકીય મોમેન્ટ. સોલેનોઇડ ગૂંચળું છે એટલે એની ચુંબકીય મોમેન્ટ આપણે એમએસ, એક આટો હોય તો આઈએ અને એન આટા હોય તો એનઆઈએ. રેડી ને? કે સોલેનોઇડમાં આટાની સંખ્યા એન હોય, આડછેદનું ક્ષેત્રફળ એ હોય, એમાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો એની ચુંબકીય મોમેન્ટ એનઆઈએ. એક આટો હોય તો આઈએ અને એન આટો હોય તો એનઆઈએ. રેડી? તો આ સોલેનોઇડની ગૂંચળા તરીકે ચુંબકીય મોમેન્ટ એન એટલે આટાની સંખ્યા, આડછેદનું ક્ષેત્રફળ અને એમાંથી વહેતો પ્રવાહ. ચાલો, તો હવે ગજિયા ચુંબકના સંદર્ભમાં, ગજિયા ચુંબકના સંદર્ભમાં સોલેનોઇડની ચુંબકીય moment MS is equal to આના સંદર્ભમાં 2L PS, જ્યાં PS સોલેનોઇડનું ધ્રુવમાન. તો આપણે એ મેળવવાનું છે ધ્રુવમાન, તો એને સૂત્રનો કર્તા બનાવો. માટે PS, આ PS હો. ચલો, તો PS બરાબર શું થાય બોલો? MS ના છેદમાં 2L. Clear? હવે MS આપણે આપેલું છે, જો NIA, તો NIA છેદમાં 2L. Clear? જ્યાં કેપિટલ એન ના છેદમાં 2L એટલે કે એકમ લંબાઈ દીઠ, આ ટોટલ લંબાઈ છે, ટોટલ આટાને ટોટલ લંબાઈ વડે ભાગો તો સ્મોલ એન, એકમ લંબાઈ દીઠ આટા કહેવાય. આટા. રેડી ને? તો આ બરાબર સ્મોલ એન તમે લખી શકો છો. તો તમને એ ધ્રુવમાન આવશે સોલેનોઇડનું ધ્રુવમાન PS is equal to, આની જગ્યાએ સ્મોલ એન કરી નાખો, સ્મોલ NIA. આવી ગયું સોલેનોઇડના ધ્રુવમાનનો સૂત્ર. હે, સોલેનોઇડનું ધ્રુવમાન બરાબર એકમ લંબાઈ દીઠ આટા ગુણ્યા તેમાંથી વહેતો પ્રવાહ ગુણ્યા આડછેદનું ક્ષેત્રફળ. રેડી? તો આવી ગયું. હવે એનો એકમ લખવું હોય, એકમ વન, આ સ્મોલ એન એટલે કેપિટલ એન બાય ટુ, એટલે એકના છેદમાં મીટર, એમ્પિયર મીટર સ્ક્વેર. એક મીટર ઉડી જાય એટલે એમ્પિયર મીટર. રેડી? ઓકે, તો એમ્પિયર મીટર, એમ્પિયર મીટર આ ધ્રુવમાનનો એકમ છે. તો આવી ગયું સોલેનોઇડનું ધ્રુવમાન. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ ખાસ ધ્યાન રાખજો. એકમ લંબાઈમાં આટા, એમાંથી વહેતો પ્રવાહ અને આડછેદનું ક્ષેત્રફળ. તો ગજિયા ચુંબકની મોમેન્ટ, એના સંદર્ભમાં સોલેનોઇડ અને એના ઉપરથી એનું ધ્રુવમાન. ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.